હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું Hemali's Kitchen YouTube ચેનલમાં. તો આજે આપણે બનાવીશું ચૂરમાના લાડુ, જે આપણે પહેલાંના વખતમાં મીઠાઈ તરીકે ખૂબ જ ઉપયોગી હતા. તો હવે આપણે એમાં મેં ત્રણ કપ જેટલો ભાખરીનો લોટ લીધો છે. તો હવે એમાં આપણે ત્રણથી ચાર ચમચી જેટલું તેલ નાખી અને મોણ આપીશું લોટને. તો હવે આપણે એકદમ તેલને લોટની સાથે મિક્સ કરીશું. આ લોટની અંદર આપણે વધારે જ મોણ એડ કરવાનું છે. તો તમે જોઈ શકો છો કે આપણો લોટ એકદમ ભીનો થઈ જાય અને મુઠ્ઠી વાળીએ તો આ રીતનો આપણને મુઠ્ઠીમાં સરસ રીતે મુઠ્ઠીયું થઈ જાય એ રીતનું આપણે મોણ નાખવાનું છે. તો હવે મોણ સરસ રીતે આપણું થઈ ગયું છે. તો થોડું થોડું પાણી એડ કરી અને આપણે એકદમ કઠણ લોટ બાંધવાનો છે. ભાખરી કરતાં પણ વધારે કઠણ આપણે લોટ બાંધીશું. તો આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈએ અને લોટને સરસ રીતે બાંધી લઈએ. તમે જોઈ શકો છો કે આપણો લોટ બાંધીને તૈયાર થઈ ગયો છે અને એકદમ માંડ માંડ આંગળી ખૂંચે એ રીતનો આપણે લોટ બાંધેલો છે. તો તમે જોઈ શકો છો આપણો લોટ છે એ તૈયાર થઈ ગયો છે. તો હવે એમાંથી આપણે થોડો લોટ લઈ અને આપણે એમાંથી એકદમ ચપટું અને પતલું એવું લુવું તૈયાર કરીશું, જે આપણે તેલમાં તળવા માટે. તો તમે જોઈ શકો છો કે આ રીતનું એકદમ પતલું અને સરસ ચપટું એવું આપણે લુવું તૈયાર કરેલું છે. આપણે તેમને બે રીતે ફ્રાય કરી શકાય છે. એક તો આ રીતે પતલું લુવું કરીને અને એક આ રીતે આપણે જૂની રીત જે મુઠ્ઠીયું વાળી અને તળવાનું હોય છે. તો એમાં એક વસ્તુનો પ્રોબ્લેમ હોય છે કે મુઠ્ઠિયું છે અંદરથી કાચું પણ રહી શકે છે, પણ આ રીત આ રીતે જે તમે ચપટું લુવું બનાવશો તો અંદરથી વહેલું પણ ચડી જશે અને સરસ અંદરથી એકદમ ચડી જશે, કાચું રહેશે નહીં. તો હવે આપણે દરેક લોટના સરસ મજાના આ રીતના ચપટા લુવા બનાવીશું. તો હું મારા ઘરે આ રીતના જ તળું છું. તો આપણે દરેક લુવા આ રીતે તૈયાર કરીશું. તો હવે આપણે આ દરેક લોટના સરસ મજાના લુવા તૈયાર કરી લીધા છે. તો તમે જોઈ શકો છો કે આપણા લુવા તૈયાર થઈ ગયા છે. તો હવે તળવા માટે આપણે એક કડાઈમાં, એટલે કે એક પેનમાં આપણે તેલ મૂકીશું ગરમ કરવા માટે. ગેસની ફ્લેમ એકદમ સ્લો જ રાખવાની છે. આપણે સ્લો તેલમાં જ એમને તળવાનું છે. તો આપણે પહેલાં ચેક કરી લઈએ કે આપણું તેલ આવી ગયું છે કે નહીં. તો તમે જોઈ શકો છો કે આપણું તેલ આવી ગયું છે. તો હવે આપણે એક પછી એક જેટલી એક ઘાણવાની અંદર આવી શકે એટલું આપણે લુવા આપણે એમાં એડ કરીશું.
તો એક પછી એક લુવા નાખી અને આપણે ફ્રાય કરવા માટે રાખીશું. ગેસની ફ્લેમ હંમેશા સ્લો રાખવાની છે, નહીંતર આપણા ઉપરથી ને ગોલ્ડન બ્રાઉન થઈ જશે અને અંદરથી કાચા નીકળશે. એટલા માટે ગેસની ફ્લેમ છે હંમેશા ધીમી રાખવાની છે અને ધીમા તાપે જ, એટલે કે ધીમા તેલમાં જ આપણે એમને તળવાના છે. તો તમે જોઈ શકો છો આપણા ગોલ્ડન બ્રાઉન કલર આવવા લાગ્યો છે. તો આપણે ચમચાની મદદથી અથવા તો ઝારાની મદદથી આપણે એક પછી એક પલટાવી અને સરસ રીતે તળી લેશું. તો હવે આપણા લુવા છે એકદમ સરસ રીતે તળાઈ ગયા છે. તો આપણે એમને એક પ્લેટમાં કાઢી લેશું. તો આ રીતે આપણે દરેક લુવા છે એ તળી લેશું. તો આપણા લુવા તૈયાર થઈ ગયા છે તળાઈને. તો હવે આપણે એમને નાના નાના ટુકડા કરી લેશું, જેથી કરીને આપણે મિક્સિંગ જારમાં એમનો આપણે ભૂકો કરવાનો છે એટલા માટે. તો આપણા ટુકડા તૈયાર થઈ ગયા છે અને આપણે એક મિક્સિંગ જારમાં એમને આપણે ક્રશ કરી લેશું. તમે બે રીતે આમનો ભૂકો કરી શકો છો. આપણે એક જૂની રીત, આપણે જે હેન્ડ મિક્સિંગ જે આવે છે હાથથી ચલાવવા માટેનું, એમથી પણ કરી શકો છો અને એક આ મિક્સિંગ જારમાં પણ આપણે કરી શકીએ છીએ મિક્સરની મદદથી. તો આપણે જોઈ શકો છો કે આપણો ભૂકો તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે લાડવા બનાવવા માટે, એટલે કે એક પેનમાં ત્રણ ચમચા જેટલું ઘી એડ કરીશું અને અઢીસો ગ્રામ ગોળ એડ કરીશું. ઘી અને ગોળને આપણે સરસ રીતે ગરમ કરવાનો છે. ગોળ આપણે આ રીતનો જ લેવાનો છે, જેથી કરીને સહેલાઈથી પીગળી જાય. તો આપણે ગોળની પાઈ લેવાની છે. તો આપણે એક ઉબાલ આવે એટલી આપણે ગોળની પાઈ લેશું. તો તમે જોઈ શકો છો કે આપણો ગોળ ગરમ સરસ રીતે એક ઉબાલ આવે એ રીતે થઈ ગયો છે. તો હવે આપણે આપણા ગોળ અને ઘીનું મિક્સર છે એ આપણે ભૂકાની અંદર એડ કરીશું અને સરસ રીતે હલાવી અને મિક્સ કરી લેશું.
તો આપણું મિક્સર છે એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયું છે લાડવા બનાવવા માટે. તો હવે આપણે લાડવા બનાવવાનું આપણે એક આ મેકર છે, એટલે કે આપણે બીબું કહીએ અથવા તો લાડવા મેકર કહીએ, તો એની અંદર આપણે કાજુનો ટુકડો મૂકીશું અને એની અંદર આપણે આમ લાડવા માટેનું આપણે જે મિક્સર તૈયાર કર્યું છે દબાવી અને સરસ રીતે આપણે લાડુનો શેપ આપી દઈશું, જેથી કરીને આપણા લાડુ કાજુના ટુકડા વડે ગાર્નિશ પણ થઈ જશે અને એનો લુક પણ સારો આવશે. તો તમે જોઈ શકો છો આપણો લાડુ તૈયાર થઈ ગયો છે અને જુઓ તમે, આ કાજુના ટુકડાથી આપણા લાડવાનો લુક પણ એ સરસ મજાનો આવી રહ્યો છે. તો અત્યારે આપણે પિતૃપક્ષ ચાલે છે, તો આપણે ઘરે બ્રાહ્મણ જમાડતા હોઈએ છીએ, તો બ્રાહ્મણોના ફેવરિટ એટલે કે ચૂરમાના લાડુ આપણે હંમેશા બનાવતા જ હોઈએ છીએ. તો તમે જોઈ શકો છો એકદમ સહેલી રીતથી આપણા લાડુ તૈયાર થઈ ગયા છે. તો હવે એના ઉપર આપણે ખસખસના બી લગાવી અને ગાર્નિશ કરીશું. તમે જોઈ શકો છો કે આપણા લાડુ તૈયાર થઈ ગયા છે. તો તમને મારી રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો આપણા લાડુ તૈયાર થઈ ગયા છે. ભોજનમાં આપણે સર્વ કરવા માટે તૈયાર થઈ ગયા છે. જોઈ શકો છો કે સરસ મજાનો લુક આવે છે કાજુ અને ખસખસના બીના ગાર્નિશથી. તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.